શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે કારતક માસના શુક્લ પક્ષની એકમ એટલે બલિ પ્રતિપદા, ગોવર્ધન પૂજા અને નવા વર્ષનો શુભ આરંભ થવા જઈ રહ્યો છે. તેનું શું મહત્ત્વ છે તે જાણીશું. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિક્રમ સંવત પ્રમાણે કારતક સુદ એકમ એટલે કે દિવાળીના બીજા દિવસે ગુજરાતીઓનું નવું વર્ષ બેસતું વર્ષ ઉજવવામાં આવે છે. આ વર્ષે બેસતું વર્ષ તારીખ બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કરીને બલિરાજાના અહંકારનો નાશ કર્યો હતો, તેથી તેને બલિ પ્રતિપદા પણ કહેવામાં આવે છે. ઉપરાંત ભગવાન શ્રીકૃષ્ણએ ઇન્દ્રના ક્રોધથી વ્રજવાસીઓને બચાવવા માટે ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, તેથી આ દિવસે ગોવર્ધન પૂજા અને અન્નકૂટ ઉત્સવ પણ થાય છે, જે પ્રકૃતિના પૂજનનું પ્રતીક છે. આજના દિવસે વેપારીઓ પરંપરાગત રીતે ચોપડા પૂજન કરીને જૂના હિસાબો પૂરા કરે છે, લક્ષ્મીજી અને ગણેશજીની પૂજા કરે છે, નવા નાણાકીય વર્ષ માટે ચોપડા શરૂ કરે છે. આજના દિવસે આપણે સૌ એકબીજાના ઘરે જઈને નૂતન વર્ષાભિનંદન પાઠવીએ છીએ. આજે મંદિરમાં ભગવાનને અન્નકૂટ પણ ધરાવવામાં આવે છે, ગોવર્ધનની પૂજા પણ કરવામાં આવે છે. નવું વર્ષ વર્ષા પ્રતિપદા અથવા પડવા તરીકે પણ ઓળખાય છે. મોટાભાગે તેને બેસતું વર્ષ કહેવામાં આવે છે, જેનો શાબ્દિક અર્થ નવું વર્ષ થાય છે. આ તહેવારનો ઇતિહાસ ભગવાન શ્રીકૃષ્ણ સાથે જોડાયેલો છે. લોકકથા અનુસાર, જ્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ગોકુળના લોકોને ઇન્દ્રદેવની પૂજા કરતા જોયા, ત્યારે તેમણે તેમને સમજાવ્યું કે તેમનો સાચો ધર્મ ખેતી અને પશુઓનું રક્ષણ કરવાનો છે. તેમણે લોકોને ઇન્દ્રદેવને બદલે ગોવર્ધન પર્વત અને ગાયોની પૂજા કરવા માટે પ્રેર્યા. આ વાતથી ક્રોધિત થઈને ઇન્દ્રદેવે ગોકુળ પર સાત દિવસ અને સાત રાત સુધી સતત વરસાદ વરસાવ્યો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ ગોવર્ધન પર્વતને પોતાની ટચલી આંગળી પર ઉંચકીને ગામલોકો અને પશુઓને આશ્રય આપ્યો. આખરે પોતાની ભૂલનો અહેસાસ થતાં ઇન્દ્રદેવે ભગવાન શ્રીકૃષ્ણની માફી માગી. આ ઘટના બાદથી ગોવર્ધન પર્વતની પૂજા કરવાની અને આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાની પરંપરા શરૂ થઈ.